જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે આપણે ટમેટા, દેશી ટમેટાનું શાક બનાવવું છે આપણા ઘરના બગીચામાં. આજે ઘણા બધા ટમેટા ઉતર્યા હતા, તો કીધું ચાલો આપણે આજે ટમેટાનું શાક બનાવી નાખશું. તો જો એના માટે ટમેટા સુધારી લીધા છે, મેથી, લીલું લસણ આપણા ઘરના બગીચામાંથી તોડી આવી, લીલા મરચાં અને આદું છીણીને રાખી દીધું છે, આ મીઠો લીમડો છે અને જો આ મસાલા પણ આપણા ઘરના બગીચાના જ છે. મસ્ત ધાણા, મેથી, લીલું લસણ અને લીલી ડુંગળી પણ ત્રણ લઈ આવી છું ખાવા માટે. તો ચાલો હવે કરીએ રસોઈ સ્ટાર્ટ બનાવવાનું. તો તેના માટે આપણે સૌથી પહેલાં તો ગેસ ચાલુ કરી લઈશું. ઢાંકવા માટે ડીશ લઈ લઈશું. તેલ તપવા મૂકી દીધું છે. હવે આપણે તેમાં રાઈ, જીરું, રાઈ, જીરું, મરી અને એક બાદિયાનો ટુકડો નાખીશું આપણે. જો આ જેથી કરીને શાકમાં ખૂબ જ ટેસ્ટ સરસ આવે. અને તેના માટે આપણે હિંગ કાઢી લઈશું. તો રાઈને જીરું તતડી જાય એટલે આપણે સૌથી પહેલાં તો આપણે હિંગ નાખીશું અને પછી આપણે વઘારમાં મેથી છે, ટામેટાં, લસણ, આદું બધું એક સાથે નાખી દઈશું. અને મસ્ત મીઠો લીમડો છે, જો ધોઈ લીધો છે. તો રાઈ જીરું તતડી ગયા છે, હવે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને નાખી દઈશું ટામેટાં બધા. હવે આપણે તેને ઢાંકી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. અને હવે આપણે તેમાં થોડું મીઠું નાખી દઈશું જરૂર પ્રમાણે. અને બાકીના બાકીના મસાલા છે સૂકા, ધાણા પાવડર છે, લાલ મરચું છે અને હળદર છે, એ ટમેટાં થોડા સતળાઈ જાય ત્યારબાદ નાખીશું આપણે. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું અને ધીમે તાપે તેને ચડવા દઈશું.
અને ત્યાં સુધી આપણે બાજુમાં ગેસ ચાલુ કરી અને તાવડી તપવા મૂકી દેશું. અને અહીંયા લોટ પણ આપણો જો બંધાઈને રેડી થઈ ગયો છે. આ જુઓ, લોયા તો કરી લીધા છે. તો હવે આપણે કરશું રોટલી વણવાની શરૂઆત. તેના માટે આપણે પાટલો બરાબર સાફ કરી લઈ લીધો છે, ઢાંકી દઈશું અને અહીંયા ઘી પણ આપણે ઓગળવા મૂકી દઈશું. અને તેના માટે આપણે ડીશ પણ લઈ લઈશું. તો કરીએ આપણે રોટલીની શરૂઆત. દેશી ટમેટાનું શાક બહુ સરસ થાય છે અને એ દેશી ટમેટાં તો આપણે નોનસ્ટોપ શિયાળામાં જ મળે છે. તો શિયાળામાં આપણે ટમેટાનું શાક બહુ બનાવીએ છીએ, મારા ઘરમાં બહુ પસંદ છે પાછું બધાને. એટલે કીધું ચાલો બગીચામાં ઉતર્યા તો છે ઘણા બધા, તો હવે એનું શાક બનાવી નાખીએ, તો પછી બગડી જશે. અમે રોજ ઉતરતા જ હોય, પણ આજે વધારે ઉતર્યા છે. જેમ જેમ તડકો તપે તેમ પાકે ટમેટા જલ્દી. તો જો આપણે નાખી દઈશું પહેલી રોટલી ગાય માતાને, ત્યારે આપણે બીજી વણી લેશું. થોડી થોડી વાર આપણે હલાવતા રહીશું શાકને. જો આવી રીતે આપણે એક પછી એક રોટલી વણતા જશું. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. દુનિયાનો દાતાર તું તો કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હે દુનિયાનો દાતાર, તું તો કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તો જો આપણી પહેલી રોટલી ગાય માતાની બની ગઈ છે અને તેમાં આપણે ઘી પણ લગાવી લીધું છે. ફટાફટ આપણે બધી રોટલી વણતા જઈશું અને હવે બાજુમાં જરાક શાક જોઈ લેશું, તેને પણ આપણે હલાવ હલાવી લેશું. આ જો એ પણ સરસ સીજી ગયા છે. હજી આપણે થોડી વાર માટે એને તેને સીજવા દઈશું. અને આ બીજી રોટલી આપણે નાખી દઈશું. અને અહીંયા આપણે હવે તેમાં મસાલો નાખી દઈશું, જેથી કરીને મસાલા બરાબર સરસ રીતે મિક્સ થઈ જાય શાકમાં. લાલ મરચું નાખશું અને ધાણા જીરું પાવડર નાખશું અને હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું. જો હવે આપણું શાક જરા વારમાં બની જશે અને હવે આપણે તેમાં ગોળ પણ નાખી દઈશું. અને રસો રસ રોટલી છે એટલે રોટલી સાથે રસાવાળું શાક જોઈશે, એટલે આપણે થોડુંક પાણી નાખીશું, એટલે જેથી કરીને થોડો રસો બને આપણો શાકનો. અને હવે આપણે ઢાંકી દઈશું. તો જો અહીંયા આપણું શાક રસાવાળું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ કરશું બંધ અને બાજુમાં આપણે બીજી રોટલી બનાવી લઈશું.
તો જો અહીંયા આપણી રોટલી શેકાય છે તાવડીમાં, ત્યાં સુધી આપણે કોથમરી સુધારી લેશું શાકમાં નાખવા માટે. કોથમરીને સારી રીતે ધોઈ લીધી છે અને આપણે દરેક વસ્તુ ધોઈને જ પણ ધોઈને જ ઉપયોગ કરીએ છીએ રસોઈમાં. તો જો અહીંયા આપણી એક રોટલી બાકી હતી, એ પણ આપણે તાવડીમાં નાખી દીધી છે. અને જો તમને બતાવું કેવો સરસ શાકનો કલર આવ્યો છે, જુઓ. હવે આપણે તેમાં કોથમરી નાખી દઈશું. જો હવે આપણે તેને હલાવી લેશું. જો કેવું મસ્ત શાક બન્યું છે, જુઓ, ટામેટાનું એકદમ બઢિયા. અહીંયા આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસને કરશું આપણે બંધ. તો જો રોટલી પણ શેકાઈ ગઈ, એમાં ઘી પણ લગાવી લઈએ આપણે. અને હવે આપણે તો તૈયાર છે આપણું ઘરના બગીચાના દેશી ટામેટાનું શાક અને સાથે રોટલી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.